વાર્ષિણીં ભગવતી અષ્ટાદશાધ્યાયિનીં મમ ત્વામનુસંદધામિ ભગવત ગીતે ભવદ્વૈષિણીમ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. સિયારામ, જય જિનેન્દ્ર, જય ભારત, જય હિન્દ. તોય બોલતા સાંભળ, એ એ સાંભળ, બધાને સંભળાવવું જ છે, કોઈને સાંભળવું. તમે બહુ સારા માણસ ત્યાં સાંભળવા આવ્યા છો. એટલે આપણે વાર્તાલાપ કરવાનો છે. એના પહેલા મારી ઓળખાણ તો બધા મિત્રોએ ખૂબ આપી, પણ હું મારી પહેલા થોડીક ઓળખાણ આપી દઈશ, કારણ કે મારી મને જ ખબર હોય ને. તો આમાં આના પહેલા કોઈ માને સાંભળ્યો હોય એટલા ઊંચી આંગળી કરો. આના પહેલા બહુ ઓછા, 7, 8, 10 ગ્રાહક જ છે જૂના તો. આ લોકોએ બહુ કીધું મહાન આ તે. હાવ સાચી વાત એ છે કે અસલમાં આ ગામડિયો ગોવિંદ, ગામડું મારું ગામ 700 માણાની વસ્તી, ધૂળિયું ગામ, ગામમાં 1 થી 4 સ્કૂલ, અને એ સમયે 7મા વર્ષે સ્કૂલમાં બેહાડે અને ત્યારે પહેલી વાર સડી પહેરવાની હોય. આખા ગામમાં રિવાજ હોય, મારી નહીં, મેં 7 વર્ષે સડી પહેરી અને 11 વર્ષ આ પગે ચંપલ નથી પાડ્યા. 12મા વર્ષમાં બેઠો થી પહેલી વાર ચંપલ આવ્યા જીવનમાં. આ આદિવાસી જેવું જીવન. હવે આદિવાસી હું જીવન નથી કહેતો એટલા માટે મારા એક મિત્ર હતા ને મને સાંભળી જાય, મને કહે આપણે આદિવાસી નહીં હો, આપણે ઉજળિયાત. તો ક્યાંય આદિવાસી કહેતા નહીં. હવે આપણે આદિવાસી નથી કહેતા, પણ આદિવાસી જેવું જીવન જીવતા હતા. અમે ડાંગ આહવામાં દર વર્ષે એક કેમ્પ કરવા જઈએ મેડિકલ, 31 વર્ષથી હાલે છે. તો એક કેમ્પમાં એને 7-8 વર્ષ થઈ ગયા. તો કેમ્પમાં 101 ડૉક્ટર હોય, અમે લોકો 100-150 જણા હોય, 300 જણા જાય અને પિકનિક પણ થાય અને મેડિકલ બસ 2000 3000 પેશન્ટો જોઈએ. એમાં ઓપરેશનેબલ હોય એ બધાને સુરત લઈ આવી, કોઈને બીજે, આવું બધું આખી સિસ્ટમ છે.
તો એક દીકરો 4-5 વર્ષનો આવ્યો, એટલે બે જ છોકરા હારે હતા, એમાં એક છોકરો હતો, એને મેં ઊભો રાખ્યો. અમે 3-4 મિત્રો બહાર જતા હતા ગાડીમાં બેહવા, તો મેં એ છોકરાને ઊભો રાખ્યો. એટલે મારી હારે મિત્રો છે કે આ ગોવિંદ કાકાનું આવું જ કામ છે, આને છીતરી નથી ચડતી એમ. એને માથામાં ગુમડા નીકળ્યા હતા એ છોકરાને, એટલે એ ગુમડા બતાવવા ડૉક્ટરને આવ્યો હતો. એટલે મેં ઓલાને કીધું તમે ઠાં હતા રહ્યો, આ જ ગોવિંદ કાકો છે. ગોવિંદ કાકો આવડો હતો ને ત્યારે આ જ હતો, કારણ કે ચોમાસા પહેલા નાવાનો રિવાજ નહોતો અમારા ગામમાં. એટલે મેં કીધું આણે સડ્ડી પહેરી છે, ગોવિંદ કાકાએ નથી પહેરી, આટલો જ ફરક છે, આ જ જીવન. એટલે અસલ આ તમને ઓળખાણ આવડા બધા આપે ને, હારી હારી આપે, આવડિયા તો આપે ને. I am study only 7, કારણ કે 1થી 4 ગામમાં ભણ્યા, 5, 6, 7 લાઠી તાલુકા ડિસ્ટ્રિક્ટમાં ચાલીને જવાનું 6 કિલોમીટર દૂર ઉઘાડે પગે, ને 3 વર્ષ ભણ્યા. પણ હાથમાંની એક્ઝામ નથી આપી, કારણ કે એક્ઝામ આપવાની હતી. મારા મોટા ભાઈ સુરત હીરામાં વરસદી પહેલાં આવ્યા ની ભાભીને તેડવા આવ્યા. મને કે હાલ ગોવિંદ આવું સુરત. તો મેં કીધું મારે પરીક્ષા આપવાની. મને કે ભણવું જ નથી તો હું પરીક્ષાનું તારે કામ છે? કે પરીક્ષા આપ્યા વગર 1 એપ્રિલને દી બેઠા અને 2 એપ્રિલે બપોરે 1:30 વાગે સુરતમાં એમ કહેતા લાલ લાઇટ બાળીને આ કાઠિયાવાડી હાળા ઉતરી જ પીડ્યા છે. એ અમે વાયા વિરમગામ પિક્ચર આવ્યું તો વાયા વિરમગામ અમારું, એ અમે તો 60 વર્ષ આ ગઈ 2 એપ્રિલે 60 વર્ષ પૂરા થયા, ઓવર થઈ ગયા. તો એ સુરતની વસ્તી 2.75 કરોડની હતી, આજે એટલે 2.75 લાખની. હવે મગજ મોટા થઈ ગયા ને કરોડમાં જ હાલે. હું બિઝનેસની વાત નથી કરતો, હું ઓલી દિલ્હીની વાત કરું છું. ત્યાં બધાય ભાઈ 5,000 કરોડ ને 50,000 કરોડ ને બધું આવું જ હાલતું હોય, એ વાતાવરણની વાત કરું. પૂછો બેનને. અત્યારે 84 લાખ 30 સુરત થઈ ગયા 8 વર્ષમાં, 30 સુરત. ઈ જ અને હીરામાં 200 કારીગર હતા હું સુરત ગયો ત્યારે, અત્યારે 10 લાખ. આ આખો હું સાક્ષી છું. એ ટાઈમે હીરા જ્યારે ઘસતા હતા અને 6 વર્ષ મેં કારખાનામાં હીરા ઘસ્યા. 1970માં કારખાનું ચાલુ કર્યું ને 77માં પહેલી વાર એન્ટર ગયો. પછી ઓલું ધર્મ બધે ધન બઢે, ધન બઢે તો મન બઢે, મન બઢે તો માન બઢે, બઢત બઢત બઢ જાય. જો આપણે ધર્મ, જે લોકો ધાર્મિક હોય, ધાર્મિક એટલે દેખાવના નહીં, હૃદયના, કૃત્રિમ નહીં. ઘણા ધર્મ એટલા માટે જ કરે, બીજાને છેતરવા માટે. રોજ મંદિરે જાય, ત્યાં બધા મળી જાય, બધા લાગણીવાળા ભોળા, એમાં બેસ્યા લઈ લે, એવાય હોય, એની વાત આ નથી. ધર્મ, આપણે ધર્મ એટલે હું, ધર્મ એટલે માનવતા. ધર્મ એટલે કોઈ હિન્દુ ધર્મ, બીજું કોઈ નહીં. ધર્મ એટલે માનવ, માનવતા, માણાથા. આપણે કહીએ ને માણાથા, બસ ઈ ધર્મ. ધર્મ વધે તો ધન વધે, ધન વધે તો મન વધે. કારણ કે ધર્મથી પૈસા આવે, હવે પૈસા આવ્યા પછી મન વધે, કોકને આપવાની ઈચ્છા થાય, મન થાય ને, હોય જ નહીં શું આપવું ભાઈ. આમાં બધાને આપવું હોય ડોનેશન, તો આમાં આપણે કર્યું હોય ને એવું 1000 જણાને કરવું હોય, પણ બિચારાને હોવા જોઈએ ને. એટલે ધર્મ વધે, ધન વધે, ધન વધે તો મન વધે, અને મન વધે તો માન વધે. મનથી, કારણ કે ક્યારે ડોનેશન કરીએ, કોઈ સપોર્ટ કરીએ, આપીએ, એટલે માન વધે, વધત વધત વધ જાય. એ રીતે આ બધું લાઈફમાં વધતું વધતું આજે અમારે કંપનીનું 1.8 બિલિયન એટલે 13-14 હજાર કરોડનું કામ છે. એમાં જ્વેલરીનું 1500 કરોડનું કામ છે. તમને જાણીને આનંદ થશે, જે તનિષ્ક બ્રાન્ડ છે ટાટાની, એમાં દર વર્ષે અમે 500 કરોડનો સપ્લાય ખાલી તનિષ્કને આપીએ છીએ, એટલે જ્વેલરીનો. એટલે અને જ્વેલરી અમે હોનીને ત્યાં પહેલાં મને ખબર છે, મારા ભાઈના લગ્નમાં 1 તોલાનો 1.25 તોલાનો હાર બનાવ્યો હતો, તે 3 તોલાનો તો વેચ નહોતો. અત્યારે અમે હોની થઈ ગયા અને દર વર્ષે 1 ટન હોનામાં હીરા જડાય છે દર વર્ષે. એટલે એમ થાય ક્યાં તોલે અને હવે ટન. એટલે આ બધી ગણતરી ઓલા કે ને ભગવાનને છપ્પર ફાડ કે દિયા એમ. પણ વાત એ છે કે આપણે ઈશ્વરની જે શ્રદ્ધા છે, ઈશ્વર છે, એ બહુ મહત્વનું છે. આ બધું બાય પ્રોડક્ટ છે. હવે આપણે એ વાત ઉપર આવીએ, મેઇન વાત ઉપર, કે આ મારી વાત બધી પૂરી થઈ ગઈ. હવે આપણે પછી ચાલુમાં બધી જે પ્રશ્નોત્તરીમાં કરશું એમાં બધું આવરી લેશું. મેઇન મારે આપને જે મેસેજ આપવાનો છે કે તમે BNIમાં શું કામ જોડાણા? તો આપણો બિઝનેસનો પ્રોગ્રેસ થાય એટલે, આપણો બિઝનેસ વધે એટલે. તો આપણે બિઝનેસ શું કામ વધારવો છે? કોઈને ખબર નથી.
બિઝનેસ બધાને એમ છે કે બિઝનેસ મારે એટલે વધારવાનો છે કે મને વધારે પૈસા મળે, હું મોટો થાઉં અને મને એમાંથી બહુ બધું દુનિયા બને. પણ હું આપને મેસેજ એ આપવા આવ્યો છું કે ડોંગરેજ મહારાજ કહેતા કે પૈસાથી સુખ મળે એની જેવું એકે જૂઠાણું નથી. મોટામાં મોટું જૂઠાણું એક જ છે કે પૈસાથી સુખ મળે. સુખ સમજણથી મળે, સુખ સમજણથી મળે. તમે બહુ વિચારો ને ક્યારેક એવું હોય તો ઘણાવાર કરોડપતિની તમે સ્થિતિ જોવો તો એની બહુ જ દુઃખદાયક સ્થિતિ હશે. એના હજારો પ્રકાર હોય, એક પ્રકારથી દુઃખી ન હોય. અને જે નાનામાં નાનો માણસ હશે અને એકદમ સાંજે ઘરે આવીને મહેનતને પછી એના મા બાપ, એની પત્ની, બાળકો સાથે પંગતમાં ફરતા બેહી, બધા વચ્ચે તપેલી બે હોય, ભલે એક શાક ને એક દાળ, ડાળી ન હોય, કાં દાળ હોય ને કાં શાક હોય, અને છાશ ખાતા હશે, પણ એ બધા ભેગા બેહી અને જે જમતા હશે, આ સાચું સુખ આ છે, સુખનું સરનામું આ છે. એટલે આ આપણે એટલા માટે બિઝનેસ કરીએ છીએ, સેટિસ્ફેક્શન માટે. કારણ કે પૈસા તો આવે ને જાય, પણ satisfaction must be important our life. How is my English? My English without grammar, because I can't learn in my school. That time from 8 ABCD start. So I am not learn ABCD also my school, but I have only English practical. But you see, my English is valid around the world, rest of the two country. British and India, because British has his mother language, that why he want grammar, they want grammar. And India has largest speaking in the world. English, એટલે એને ગ્રામર જોઈએ. બાકી અહીં તમે સ્વીડન જાઓ, સ્વિટ્ઝરલેન્ડ જાઓ, રશિયા જાઓ, જાપાન જાઓ, એ લોકોને તો એમ લાગે આ ભાઈને બહુ આવડે, અમને નથી આવડતું. પ્રેક્ટિકલ. હવે હું જ્યારે પહેલી વાર હાથ ચોપડી ભણી અને તમે ભગવાનની એક યોજના, યદૃશ્ય શક્તિની તમે યોજના તો જુઓ.
કે હાથ ચોપડી ભણેલો અને આઈઆઈએમમાં લેક્ચર આપે, પાછા એકાદ વખત તો આપે. હું 2013થી દર વર્ષે, કોરોનાના 2 વર્ષ કેન્સલ, આજ સુધી દર વર્ષે આઈઆઈએમમાં લેક્ચર આપું છું. અને 1.5 કલાક 45 મિનિટ એ લોકોએ પહેલી વાર 45 મિનિટ આપી હતી, કારણ કે પીરિયડ 45 મિનિટનો હોય, એટલે બધા સ્ટુડન્ટ ઊભા થઈ ગયા. પછી એને 30 મિનિટ બીજી આપી, પણ પછી મને પહેલેથી 1.5 કલાક આપે છે. એટલે પહેલી વાર હું ગયો આઈઆઈએમમાં ત્યારે એ છોકરાઓએ પહેલો મને પ્રશ્ન કર્યો કે તમને આખી ગીતા મોઢે છે, એ અમે ઓનલાઈન જોયું યુટ્યુબમાં, એ સાચું છે? તો મેં કીધું કે હા, મને બાય હાર્ટ છે આખી ગીતા, પણ ગુજરાતીમાં. તો એ કે અમારો બીજો પ્રશ્ન છે કે જેને આખી ગીતા મોઢે હોય એ કોઈ દિવસ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ ન હોય, અને જે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હોય એને કોઈ દી આખી ગીતા મોઢે ન હોય, તો તમને બે કેમ થયું? તો મેં કીધું આનો પ્રશ્ન અઘરો છે, જવાબ અઘરો છે, હવે તમારે સાંભળવો પડશે તમે પૂછ્યું એટલે, કારણ કે હું પૂર્વ જન્મને માનું છું. અને કારણ કે હું ગામડિયા ગામમાં આમ વાંચીને નથી માનતો, મારી માન્યતા પ્રેક્ટિકલ છે કે હું 10 વર્ષનો હતો અને દુધાળામાં એક સ્વામિનારાયણનું નાનું મંદિર 10 બાય 10ની રૂમમાં, તો એમાં ઓલા છોકરાઓ ખાખા ખોળા કરે, બપોર વસાલ રમતા રમતા મંદિરમાં ગયા, કબાટ ખોલ્યા અને એમાંથી ગીતાજી મારા હાથમાં આવી અને મને સમાધિ લાગી ગઈ. એ ત્યારે કાંઈ ખબર નહોતી, અત્યારે ખબર હતી કે એ સમાધિ હતી. અને તરત જ તે ગીતાજી લઈને હું બેસી ગયો, વાંચવા મળ્યો, આખી ગીતા વાંચી નાખી. મારા મિત્રો ક્યારે વહી ગયા, હું છું કશી ખબર નથી, અને ગીતામાં હું આવ્યું એ ખબર નથી, કારણ કે ગામડાનો છોકરો ચોથી પાંચમી ભણતો હોય, એમાં રસવાઈ ગીરગાઈની ખબર ન હોય કે કશી, તો હું આવ્યું એ તો ખબર જ નથી. હું કામ પણ એનો લગાવ હતો પૂર્વજન્મ, તો લગાવ હતો એટલે પછી મને એમ થયું મારે આને મોઢે કરવી છે. તો 10-11 વર્ષની ઉંમરે મોઢે કરવાનું ચાલુ કર્યું અને મારી 16 વર્ષની અજ્ઞાન અવસ્થામાં આખી ગીતા મૌખિક થઈ ગઈ. કોણે કરી? અગર પૂર્વજન્મ નથી તો આ કોણે કર્યું? એટલે હવે આપણે બીજી વાત, મેં બુકમાં ત્યાં સ્ટોરી લખી છે અને મારી બુકમાં મને જે આવા સંજોગો જે બધા થયા, ઊભા થયા, અને હું તો એમને માનું છું, મારી દ્રઢ માન્યતા છે કે આ સૃષ્ટિમાં કરતું, અકરતું અને અન્યથા કરતું ઈશ્વર છે.
એટલે ઈશ્વરની યોજના મુજબ આખી સૃષ્ટિ ચાલે છે. આપણે બધાનો ભગવાનનો, કોઈ મને પૂછે ભગવાનનું કામ હું, તો હું એમ કહું ભગવાનનું એક જ કામ, બધાને ભેગા કરે પાછા જુદા પાડે, ભેગા કરે જુદા પાડે, ભેગા કરે, એક જ ધંધો છે ભગવાનનો. આપણે બધા ક્યારે પહેલા મળ્યા હતા? ન મળ્યા, પાછા ભેગા કર્યા. કોણે કર્યા? હવે જે મળે એને જુદું પડવું જ પડે. આપણે મળ્યા તો હવે જુદું તો પડવાનું જ છે, કે એ કોઈ યાવત ચંદ્ર દીવા કરો કાંઈ છે જ નહીં. એટલે માનો કે પતિ પત્ની કોઈ દે ન ભાળ્યા હોય, લગ્ન થાય, મળ્યા, એકત્વ થઈ ગયું, પણ એ ભેગા થયા એટલે એને જુદું પડવાનું. કાં તો પતિ પત્નીને મૂકીને જાય, કાં પત્ની પતિને મૂકીને જાય. દીકરો જન્મો તો કાં તો દીકરો માને મૂકીને જાય, કાં મા દીકરાને મૂકીને. જેને મળ્યા એને છૂટું પડવાનું. આ સૃષ્ટિનો નિયમ. અને આ મારી દ્રઢ માન્યતા કે આ બધી યોજના ઉપરથી થાય છે. મનુષ્ય એટલે જીવ બહુ જ અલ્પજ્ઞ છે, બહુ પાંગળો છે, કાંઈ નથી, આઈ એમ નથી. એટલે અમારી કંપનીનું સેન્ટેન્સ છે, એ ક્યાંય વાંચેલું કે બુકમાંથી લીધેલું નથી, હૃદયથી નીકળેલું છે કે I am nothing but I can do anything. Confidence only, I can, I am નથી. કારણ કે આપણને શું આવડે? કાંઈ નહીં આવડે. લગભગ 30-35 વર્ષ પહેલાં અમારા કી પર્સન સાથે મારે મિટિંગ હતી, તો મેં બધાને સમજાવ્યું કે તમે મેનેજર બની ગયા, તમને જવાબદારી મળી, તમારા હાથ નીચે 100 200 500 માણસો કામ કરે, તમે અભિમાન નહીં કરતા. આ તો કંઈક તમને ભગવાનની યોજના મુજબ મળી ગયું છે, નકર તમારી કરતા પણ બહુ બધા હોશિયાર છે તમારી હાથ નીચેના માણસો, એને ચાન્સ નથી મળ્યો અને તમને મળી ગયો છે, આટલો જ ફરક છે. પછી મેં એને સમજાવ્યું કે તમને બધી ખબર પડે, તમને શું આવડે? એક હીરાનું આવડ્યું, પછી કાંઈ આવડે? પછી મેં કીધું કે આખી કોન્ફરન્સ રૂમમાં તમે નજર નાખો, તમને શું આવડે? અત્યારે આપણે નક્કી કરીએ કે આપણને શું આવડે. આમાં બધે નજર નાખો, તમને કોઈને કાંઈ આવડે? મને કાંઈ નથી આવડતું. આ માઇક બનાવતા આવડે, આ speacker આવડે, આ ફૂલ આવડે, આ ચેર બનાવતા આવડે, કોટી બનાવતા આવડે, બૂટ બનાવતા આવડે, શું આવડે આપણને? કાંઈ નહીં. તો આપણી અજ્ઞાનતા એટલી મોટી છે કે 1 લાખ આવી આઈટમ ભેગી કરો એમાં આપણું જ્ઞાન એકમાં છે, અને અજ્ઞાન 99,999માં આટલા મોટા આપણે અજ્ઞાની છીએ. પણ આપણે પાછા બધું ભૂલી જઈએ અને આપણને અભિમાનનું જે ઓલું ભૂત ચડી જાય ને, પછી આપણે એમ કહી ભાઈને હોત ને એમ કહી તું મને ઓળખેસ, એટલે ભાઈ એક કોઠામાં આળોટાને ઓળખતા નહીં હોય, એને કે પછી.
એટલે આ જીવની અવળાઈ છે. ડોંગરેજી મહારાજનું એક સેન્ટેન્સ છે કે ભગવાનની કૃપાનો પાર નથી, જીવની અવળાઈનો પાર નથી. આ જીવની અવળાઈ છે. તો હવે મેં આ ખાલી બંધારણ બાંધ્યું. હવે આપણે બધી ઘણી બધી વાતો કરવાની છે, પણ એ વાર્તાલાપમાં કરશું. આ લોકોએ જે કીધું ને, કોઈને કાંઈ પ્રશ્ન પૂછવો હોય તો આ નંબર ઉપર લખે, તો એ સિસ્ટમ આપણી નથી. આપણે તો લાઈવ પ્રશ્ન તમારે જ પૂછવાનું, ડાયરેક્ટ પૂછવાનું, આપણે ડાયરેક્ટ કહેવાનું. અને હું આવું છું નીચે, ભાઈ એક અંદર આપો ને આપણે કોડલેસ બોલ્યા પછી પ્રશ્ન.